નમસ્કાર. અત્યારે સીએચસી સિવિલ સ્ટાફ વર્ગ ત્રણની પરીક્ષા ગઈ છે, એનો હું એક ઉમેદવાર વાત કરી રહ્યો છું આપની સાથે. મારે કંઈ કહેવું કંઈ છે નહીં વધારે, તમને બધાને ખબર જ છે, નર્સિંગ ફિલ્ડમાં હોવ કે ના હોવ. આ જે વિવાદ ચાલી રહ્યો છે, ચાલો વિવાદની વાત કરી લઈએ તો એમાં બે પ્રકારના પેપર છે, એક નર્સિંગનું અને ગુજરાતી ગ્રામરનું. લાઈક તો ગુજરાતી જે છે એમાં એબીસીડી એબીસીડી એકથી લઈને સો સુધીના આન્સર ફિક્સ સેટ થઈ ગયા હતા. આ કોઈ મામૂલી કોઈક નાનો છોકરો પણ જોઈને તો એને પણ નવાઈ લાગશે કે આટલી મોટી નર્સિંગની ગવર્મેન્ટ નર્સિંગની એક્ઝામમાં આવું એબીસીડી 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 તે બી વન ટુ હંડ્રેડ સુધી, તો આ વાત કોઈને હજમ નથી થતી. અને બીજી વસ્તુ કે ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા છે કે જે લોકોના સોમાંથી સો આવી ગયા છે. આ આ સરકારની કૃપાથી જે લોકોના સોમાંથી સો આવ્યા છે, હું તો એવું કહીશ, કારણ કે ત્રીસ ચાલીસ માર્ક્સનું તો ચાલો કંઈ નહીં, ગુજરાતીમાં થોડું ઘણું આવડતું હોય તો ત્રીસ ચાલીસ માર્ક્સનું આવડવું હશે એ લોકોને. અને જે લોકોએ રિઝનિંગની તૈયારી કરી હોય તો એ લોકોને એ પણ ખ્યાલ આવી જાય કે A B C D A B C D pattern set થાય છે. તો એ લોકોએ બાકીના જે સાઠ ક્વેશ્ચન બચ્યા એ લોકોમાં સવાલ વાંચ્યા વગર બી જો એબીસીડી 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 કરી દીધું હોય તો એ લોકોના સોમાંથી સો બી આવી ગયા હશે. નહીં તો પછી કોઈ કે ઉપરથી સેટિંગ જ હોય તો એ લોકોને બી આ વખતે ખબર પડી ગઈ હશે કે ભાઈ તમારે ક્વેશ્ચન પેપરને આપણે ફોડવાનું નથી, આપણે આન્સર કીને ફોડી દઈએ, તમારે કંઈ કરવાનું નથી, એ પહેલેથી સો સો સુધી એબીસીડી સેટ કરી લેજો, તમારા સોમાંથી સો માર્ક્સ આવી જશે. તો આવું બધું ચાલી રહ્યું છે. અને મેઇન વસ્તુ એ છે કે આ આપણા ઉપરી અધિકારીઓ છે એ લોકોએ પણ આપણને કંઈ સંતોષકારક કોઈક જવાબ આપ્યા નથી. અને બે ત્રણ મહિનાથી દરેક ગુજરાતના નર્સિંગ ફિલ્ડના હોય કે ન હોય દરેક લોકોને આ વાતની જાણ થઈ ગઈ છે, પણ આપણા ખબર નહીં ઉપરી અધિકારીઓ કેમ આની પર કોઈ પગલાં લેતા નથી. અમારો પ્રશ્ન, અમારી માંગ એ જ છે કે ગુજરાતી પેપર જે છે અથવા તો નર્સિંગ બંને સાથે ફરીથી એક્ઝામ થવી જોઈએ, કારણ કે આમાં જે લોકોએ ઘણા બધા, જો કે હું પોતે ઘરથી બસો ત્રણસો કિલોમીટર દૂર જઈને ત્રણ ચાર મહિના દૂર જઈને પૈસા ખર્ચીને અમે આ પરીક્ષાની તૈયારી કરી હતી, નોકરી મૂકીને અમે ગયા હતા, ઘણા બધા લોકોએ ઘણી બધી મહેનત કરી છે, તો એ લોકોની સાથે અમારી સાથે અન્યાય થવો જોઈએ નહીં. તો અમારી માંગ એ છે કે પરીક્ષા ફરીથી થવી જોઈએ, કારણ કે કોઈ ગુજરાતીમાં કોઈએ પીએચડી પણ કરી હોય ને તો પણ એ લોકોના સોમાંથી સો માર્ક્સ આવવા તો ઇમ્પોસિબલ છે. તો પછી આ ગુજરાતી આપણો વિષય છે નહીં, નર્સિંગ ફિલ્ડના લોકો માટે ગુજરાતી એ લોકોનું એટલું યુઝ નહીં હોય, એ લોકોના સોમાંથી સો કઈ રીતે આવી શકે? અને એમાં અમુક સ્ટુડન્ટ્સ એવા પણ છે કે જેના સોમાંથી ત્રીસ એકત્રીસ નર્સિંગમાં છે અને ગુજરાતીમાં સોમાંથી સો, એટલે એ લોકોને ગુજરાતી એક નંબર પરફેક્ટ, એ લોકો ગુજરાતી એકથી બાર ગુજરાતી જ ભણ્યા છે. નર્સિંગ તો એ લોકો જોયું નહીં એટલે એ લોકો ફેલ થઈ ગયા છે, ચાલો વાંધો નહીં. કોલેજમાં એ લોકો ત્રણ ચાર વર્ષ શું કર્યું, ગુજરાતી જ ભણ્યા છે, નર્સિંગ નથી ભણ્યા, તો જ એ લોકોના સોમાંથી સો આવ્યા ને ગુજરાતીમાં. આ તો એવું થયું. અને બીજી વસ્તુ એક કે મારે મીડિયાવાળાને ક્વેશ્ચન છે કે જેટલી પણ મોટી મોટી મીડિયાઓ છે, મારે નામ નથી લેવા, એ લોકો બધા કોઈના વરઘોડા નીકળે છે, કોઈક વ્યક્તિ રાતોરાત ફેમસ થઈ ગયું છે, કોઈની રીલ વાયરલ થઈ ગઈ છે, આ બધું ફાલતુના લવારા બધા એ લોકોએ મીડિયામાં કવર કરવા છે. પણ જે આટલી મોટી સરકારની પરીક્ષા છે નર્સિંગની, એ લોકોએ તે વસ્તુ કવર નથી કરવી. શા માટે? કેમ કોઈ મીડિયાવાળા આપણને નર્સિંગવાળાને કોઈ સપોર્ટ કરવા માટે નથી આવતું? અને બીજી વસ્તુ કે આ કોઈ મશીન સાથે તમારે કામ નથી કરવાનું, આ એક માણસની સાથે કામ કરવાનું છે આપણે નર્સિંગમાં, તો એમાં આપણે માનવતા હોવી જોઈએ. તો તમે વિચારો કે જે લોકો પૈસા પૈસા લઈને આ લોકો નોકરી લે છે અથવા તો આડેધડ જે સો સોમાંથી માર્ક્સ લાવી દીધા, તે લોકોએ પેશન્ટની શું કેર આપશે? જે જરૂરી છે, જરૂરિયાત જે છે ગરીબ સરકારીમાં મોસ્ટ ઓફ લોકો ગરીબ મધ્યમ વર્ગના લોકો આવતા હોય, તો એ લોકોને શું પ્રોપર કેર આપી શકે એ લોકો? તો મારે પ્રશ્ન એ છે સરકારને કે પ્લીઝ આ અને તમે લાઇટલી નહીં લો, આની પર તમે કાનૂની કાર્યવાહી કરો. જે લોકોના સોમાંથી સો માર્ક્સ આવ્યા છે એ લોકોની ઉપર પ્રશ્ન ઇન્ટરવ્યુ લો, એ લોકોને પૂછો કે તમને આ કઈ રીતે આવડે છે કે નથી આવડતું, તપાસ કરો અને પરીક્ષા ફરીથી લો. બસ અમારી એ જ માંગ છે. જય હિન્દ, જય ભારત.